તો તમે જુઓ છો કે આપણી લીલી ખાટી આંબલીની ચટણી એકદમ ટેસ્ટી, ચટપટી બની અને તૈયાર છે. તો આ ચટણીને તમે જો આ રીતે બનાવશો તો તમે કોઈપણ ફરસાણ, રોટલી, રોટલા, ભાખરી ગમે તેની સાથે સર્વ કરી શકો.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
લીલી ખાટી આંબલીની ચટણીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું લીલી આંબલીની ચટણી. તો લીલી આંબલીની ચટણી બનાવવા માટે આપણે સો ગ્રામ લીલી આંબલી લીધેલી છે. તો આપણે આ લીલી આંબલીની ચટણી તીખી, ટેસ્ટી અને ચટપટી બનાવીશું. તો આપણે સો ગ્રામ લીલી આંબલી, ત્રણ નંગ તીખા લીલા મરચાં, પચાસ ગ્રામ ધાણા, પચાસ ગ્રામ જેટલા આપણે સિંગદાણા, દસથી બાર કળી લસણની અને બે ઇંચ આદુનો ટુકડો. તો પહેલાં આપણે આ લીલી આંબલી છે તેનું આપણે કટિંગ કરી લેશું. તો આંબલીને આ રીતે કટિંગ કરી અને ઉપયોગ કરીશું તો આંબલી પીસવામાં ઝડપથી પીસાઈ જશે. તો તમે જુઓ છો કે આપણે આ લીલી આંબલીનું આ રીતે નાના ટુકડામાં કટિંગ કરી લીધું. તો આપણે આંબલી, સિંગદાણા, આદુ, તો આ ત્રણ વસ્તુને પહેલાં આપણે અધકચરા પીસી લેશું. તો આપણે પહેલાં આ ત્રણ વસ્તુને અધકચરા પીસી લેશું. તમે જુઓ છો કે આપણે આ રીતે પહેલાં આંબલી, સિંગદાણા અને આદુને થોડા અધકચરા પીસી લીધા છે. તો તેમાં આપણે લીલું મરચું, લસણ અને ધાણાને ઉમેરીશું. લસણ, મરચાં, લીલા ધાણા, તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ચટણીને બેલેન્સ કરવા માટે આપણે એક ચપટી ખાંડનો ઉપયોગ કરીશું. તો ખાંડ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો ચટણી પીસવામાં આપણે એક ચમચી જ પાણીનો ઉપયોગ કરીશું. તો પાણીનો ઉપયોગ આપણે વધારે નથી કરવાનો. તો આપણે આંબલીની ચટણી પીસી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આપણે જે આ ખાટી લીલી આંબલીની ચટણી છે તે એકદમ ટેસ્ટી, ચટપટી અને તીખી તમતમતી એવી બની અને તૈયાર છે. જો આ તમે આ રીતે લીલી ખાટી આંબલીની ચટણી તીખી, તમતમતી અને ટેસ્ટી બનાવશો તો તમે આ ચટણીને સવારના નાસ્તામાં કે બપોરના જમવામાં કે સાંજના જમવામાં અથવા તો તમે કોઈ પણ ફરસાણ સાથે સર્વ કરી શકો. તો છે ને એકદમ ટેસ્ટી અને ચટપટી લીલી ખાટી આંબલીની ચટણી. તમે જુઓ છો કે આપણે આ લીલી ખાટી આંબલીની ચટણી એકદમ ટેસ્ટી, ચટપટી, તીખી, તમતમતી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો.
તો આપણે આ એક કાચના ડબ્બામાં ભરી અને સાતથી આઠ દિવસ માટે આપણે સ્ટોર કરીશું. તો આ ચટણીને તમે આ રીતે બનાવશો તો સાતથી આઠ દિવસ તમે સ્ટોર કરી શકો અને સાતથી આઠ દિવસ સુધી તમે આ ચટણીને ખાઈ શકો. જો તમને આ આમલીની ચટણીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. એ જુઓ છો કે આપણી લીલી ખાટી આંબલીની ચટણી એકદમ ટેસ્ટી ચટપટી બની અને તૈયાર છે. તો આ ચટણીને તમે જો આ રીતે બનાવશો તો તમે કોઈપણ ફરસાણ, રોટલી, રોટલા, ભાખરી ગમે તેની સાથે સર્વ કરી શકો. તો આ લીલી આંબલીની ચટણી બમણો સ્વાદ કરી દે તેવી આપણી ટેસ્ટી ચટપટી અને એકદમ તીખી તમતમતી બની અને તૈયાર છે. તો ચોક્કસથી એકવાર આ રીતે ખાટી આંબલીની ચટણી બનાવવાની ટ્રાય કરજો.